ડુંગળીની નિકાસ પર લદાયેલો પ્રતિબંધ તાત્કાલિક અસરથી હટાવવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતો દ્વારા માર્કેટિંગ યાર્ડ ખાતે વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર લદાયેલા પ્રતિબંધને કારણે ડુંગળી પકવતા ખેડૂતો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. નિકાસબંધીને કારણે ડુંગળી પકવતા ખેડૂતોને પોષણક્ષમ ભાવો પણ મળી ન રહ્યા હોવાનું આગેવાનોએ જણાવી માર્કેટિંગ યાર્ડ ખાતે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. આ ઉપરાંત ખેડૂતો દ્વારા અપાયેલા ભારત બંધના એલાનને ખેડૂત કલ્યાણ સંઘે ટેકો જાહેર કરી જિલ્લાભરના તમામ ગામના ખેડૂતોને રોડ પર ઉતરી આવી વિરોધ કરવા આહવાન કર્યું હતું.
ભાઈ અને ભાવનગર જિલ્લાના ભાજપના ખેડૂત આગેવાન એવા પાંચ જણા આવીને ખાતરી આપી ગયા હતા કે ચોવીસ અડતાલીસ કલાકમાં ખેડૂતોનો ડુંગળીનો પ્રશ્ન ઉકેલી જશે. પણ ભારતીબેન આજે બે મહિના થવા આવ્યા. માનનીય ધારાસભ્ય શ્રી શક્તિસિંહ ગોહિલે એની સરકારમાં રાજીનામું આપી દીધું. એ સરકાર સ્વીકારે. પહેલી અમારી માંગણી છે કે સરકારે જે અમારા ખેડૂતો માટે દેવું થઈ ગયું એ સરકારની ભૂલના કારણે અમે દેવાદાર. ખેતી આયોગ બનાવે સરકાર, ખેતી પંચ બનાવે સરકાર, બજેટની પચાસ ટકા રકમ ખેડૂત અને ખેડૂત લક્ષી ઉદ્યોગમાં વાપરે. કે અત્યારે ગુજરાતના દેશના ખેડૂતો જે દેવાદાર અમે બન્યા છીએ એ સરકારની ભૂલના કારણે બન્યા છીએ, એટલે સરકારને માફ નથી કરવાનું, સરકારને ખાલી માંડવાળ કરવાનું. માફ છે નું ભાઈ? અમે હું કઈ ગુનો કર્યો એટલે માફ કરવાનું? માફ નહીં, તમારે માંડવાળ કરવાનું છે. ખેડૂત ભાઈઓને મારી વિનંતી છે કે તમે આવજો. આપણે કોઈ જાતનો એવો અનિચ્છિત પ્રોગ્રામ આપવાનો નથી. હું જાહેર મંચ ઉપરથી કહી દઉં છું કે અમારે હરાજી બંધ કરાવવાની નથી, અમારે માર્કેટિંગ યાર્ડને તાળા મારવાના નથી, અમારે કોઈ અજુગતો પ્રોગ્રામ આપવાનો નથી, અમારે કોઈ રસ્તા રોકવાના નથી. એમાં ખેડૂતોને સ્વયંભૂ જાગૃત થાય અને કાલે બંધ રાખવાનું એવું બધું અમે કરવાના છીએ. પણ તમામે તમામ પ્રોગ્રામ અમે કાયદા અને નિયમના અનુસંધાનમાં જ કરવાના છીએ. બાકી અત્યારે તો અમારું ઘર હરગી ગયું, અમારો અસ્તિત્વનો અમારા અસ્તિત્વનો સવાલ આવ્યો, એટલે અમારે બહાર તો નીકળવું જ પડે ને. અમારે ક્યાં જવું? અમે નથી કલેક્ટર કચેરીમાં લડવા દેતા, નથી મામલતદાર કચેરીમાં લડવા દેતા, નથી ધારાસભ્ય અમારી વાત સાંભળતા, નથી સદન સભ્ય અમારી વાત સાંભળતા, નથી પ્રધાનો અમારી વાત સાંભળતા. તો અમારે જવાનું કે ક્યાં એ અમને કહી દો. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં કાર્યક્રમ આપવામાં આવ્યો છે એનું મુખ્ય કારણ છે કે આઠમા બારમા મહિનાની અંદર આઠમી તારીખે સરકારે જે ડુંગળીની નિકાસબંધી કરી અને એ આજે બે મહિના થઈ ગયા. વચ્ચે બારમા મહિનામાં અઢાર તારીખે આપ સૌની હાજરીમાં અમે અહીંયા જ પ્રોગ્રામ આપ્યો હતો, ત્યારે આપણા માનનીય ધારાસભ્યશ્રી અને પાછા એ ભાજપના પક્ષના ઉપાધ્યક્ષ છે એવા ભારતીબેન શિયાળે દિલ્હી હતા, પણ એને ખાતરી આપી હતી અને એનું પ્રતિનિધિ મંડળ આપ સૌની અને અમારા ખેડૂત આગેવાનોની હાજરીમાં ખાતરી આપી હતી કે ચોવીસ અડતાલીસ કલાકમાં તમારો ડુંગળીનો આ પ્રશ્ન છે એ ખેડૂતોનો ઉકેલાઈ જશે. આજે એને બે મહિના થવા આવ્યા, પણ એક રતીભાર આમાં ક્યાંય ફેર પડતો નથી. એટલે આ ધારાસભ્ય કે સંસદ સભ્ય બોલે છે એ ખોટું બોલો છે. આ તો અમે હું તમને માધ્યમથી અને જવાબદારીપૂર્વક કહું છું કે આ તો અમે આંદોલનો કરીએ છીએ એટલે ધારાસભ્યો ક્યારેક ક્યારેક માર્કેટિંગ યાર્ડના નેતાઓ રજૂઆત કરવા જશે, બાકી કોઈ લીલું કરીને કે ક્યાંય પરિણામ લઈને આવતા નથી.